સુરેન્દ્રનગર જિલ્લામાં રોજના દેશની રાજપૂત સમાજની યુવાનો માટેની એક મોટામાં મોટી સંસ્થા એવી રાજપૂત કરણી સેનાનો વીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો ત્યારે સ્થાપના દિવસ નિમિત્તે સુરેન્દ્રનગરના કરણી સેનાની ટીમ દ્વારા સંસ્થાપક સ્વ લોકેન્દ્રસિંહ કાલવી સાહેબની છબીને ફુલહાર અર્પણ કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અને સમાજના આગેવાનો દ્વારા ભવિષ્યમાં દરેક સમાજના પણ ઉપયોગી બની અને દરેક સમાજની સાથે રાખીને સમાજમાં સેવા કરવા આવશે એવું આહવાન કરવામાં અને કાલવી સાહેબનો એક વિચાર હતો કાલવી સાહેબનો વિચાર હતો કે સમાજ સંગઠિત રહે રાજપૂત સમાજે આ દેશને ઘણી બધી યોગદાન અને ઘણી બધા વિચારો આપ્યા છે કાલવી સાહેબનો એક વિચાર એવો હતો કે આ વિશ્વમાં શાંતિ રહે અને જ્યારે જ્યારે આ વિશ્વને સમાજને કોઈ પણ સાચી દિશા માટે એક સારા વ્યક્તિની જરૂર પડે છે તો કાલવી સાહેબ રાજપૂત સમાજ માટે એક પિતા જેવા યોદ્ધા હતા એમના વિચારો બહુ સારા હતા અને કર્ણી સેનામાં કાલવી સાહેબના વિચારોને પ્રેરિત થઈને હું છેલ્લા ત્રણ વર્ષથી કરણી સેનામાં કામ કરું છું કાલવી સાહેબનો એક વિચાર એવો પણ હતો કે સમા સમાજ સંગઠિત રહે અને બધા સમાજને કરણી સેના કામ આવે

ના આગેવાનો દ્વારા આજે એની ઉજવણી કરીએ છીએ અને બહુ ગૌરવ સાથે જે કાલવી સાહેબનું જે સૂત્ર છે કે મેરા સમાજ સંગઠિત રહે એને હર હંમેશ અમે ટકાવી રાખવા સર્વ સમાજને સાથે રહીને અને એને અમે આગળના કાર્યક્રમો આપતા રહીશું અને સર્વ સમાજને અપીલ છે કે જ્યાં પણ કરણી સેનાની જે યોગ્ય ઓલામાં જરૂરિયાત હોય તે અડધી રાતે અમને બોલાવજો અમે તમા અમે બધા તમારી સાથે ઊભા રહી મારા નાનબા કેશુભા પરમાને જય માતા હું રાણા શ્રી રાજપૂત જિલ્લા અધ્યક્ષ આજ રોજ શ્રી રાજપૂત કરણી સેનાના વીસમાં સ્થાપના દિવસ નિમિત્તે શ્રી કાલવી સાહેબને અમે ફૂલહાર અર્પણ કરી અને સ્થાપના દિવસની સુરેન્દ્રનગર મુકામે ઉજવણી કરેલ તેમાં સૌ રાજપૂત કરણી સેનાના અમારા કરણી સૈનિકો સાથે જોડાયેલા એ બદલ હું સૌનો આભાર માનું છું અને આમ નામ કરણી સેના જિલ્લામાં તો પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં મજબૂત બને અને દરેક સમાજને સાથે જોડીને કામ કરે એવી આશા પણ રાખું છું જય માતાજી જય માતા અમરેલીના બગસરા પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી દારૂનો